હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે નવરાત્રિનું આઠમું નોરતું છે અને અમારી રેસિડેન્સીમાં ખૂબ સરસ આયોજન કરે છે આઠમના દિવસે. તો જુઓ, આ બધી છોકરીઓ નવદુર્ગાના રૂપ ધારણ કર્યા છે અને ખૂબ સરસ લાગે છે. બધી છોકરીઓ અલગ અલગ માતાજીના સ્વરૂપ લીધા છે. કોઈ ખોડિયારમાં બન્યું છે, કોઈ દશામાં બન્યું છે, કોઈ કાળક્યામાં બન્યું છે, કોઈ અંબેમાં બન્યું છે, કોઈ ચામુંડામાં બન્યું છે. તો બધી છોકરીઓ અલગ અલગ સ્વરૂપમાં નવદુર્ગાના રૂપ ધારણ કર્યા છે. તો આજે તો સવારથી વરસાદ ચાલુ છે, પણ આયોજન ખૂબ સરસ રહ્યું છે. અત્યારે થોડીવાર વરસાદ હજી બંધ રહ્યો છે. તો અમારે ત્યાં વરસાદ હોય તોય પણ આયોજન ચાલુ જ હોય છે, કાંઈ પણ ઘટતું નથી. તો અમારી રેસિડેન્સીમાં ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. ચાલુ વરસાદમાં પણ બધા ખૂબ સરસ દાંડિયા રાસ લે છે. તો બસ આજે તો બે વાગી ગયા છે રાતના. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.